હું વડોદરા શહેરની અંદર ખંડેરાવ માર્કેટની સામે ચૌહાણા સ્ટુડિયોમાં ચૌહાણ દાદા લાલસિંહરાવ ચૌહાણ તરીકે હું ઓળખું છું. અને આજે મહાનગરપાલિકા તરફથી અથવા તો આપણા જે ગુજરાત વિધાનસભા વિસ્તાર કો કોર્પોરેશનનો વિસ્તાર તરીકે જે શિક્ષણ મધ્યવર્તી સ્કૂલની અંદર આપણે જે નામની અંદર ફેરફાર કરવા માટે, એડ્રેસ ચેન્જ કરવા માટે, ગુજરી ગયેલા હોય તો તેમનું નામ કમી કરવા માટે આવી બધી વ્યવસ્થાઓ આજે મૂકવામાં આવેલી છે. આ મૂકવા માટે આ જે વ્યવસ્થા છે તે સુંદર અને સારી રીતે કરવામાં આવેલી છે. આજે આપણા વડોદરા શહેરની અંદર મહાનગરપાલિકાની ઇલેક્શન હવે નજીકમાં આવી ગયેલું છે અને થોડા દિવસ પછી પણ આ ડિક્લેરેશન થશે. એમાં આ જે મતદાર યાદી નવેસર છાપીને આવશે, એમાં આપણને જે નામ જો વ્યવસ્થિત જો નામમાં કંઈ ભૂલ હોય, અટકમાં કંઈ ભૂલ હોય, પછી તમે એડ્રેસ ચેન્જ કરેલો હોય તેમાં કંઈ હોય, તો એ સુધારા વધારા કરવા માટે આપણા જે સરકારી સરકારી ઓફિસમાંથી આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આ વ્યવસ્થા કરતા વખતે જે આજે જે આપણે જે આયોજન કરવામાં આવેલું છે તે સારી રીતે સુંદર આયોજન કરેલું છે. અને આપણા જે વિસ્તારની અંદરના જે લોકો છે તે લોકોને ક્યાં જવું, તમે ક્યાં સુધારણા કરવી છે, ક્યાં યાદી તમને આપવાની છે તે વ્યવસ્થિત ટેબલ ઉપર કામગીરી સરસ અને સંતોષકારક કામગીરી ચાલે છે. અને આ વડોદરા શહેરના લોકોએ આ વહેલી તકે આપણો આ લાભ લેવો એવો અમારી વિનંતી છે. છતાં પણ અમે આમ ફરી પાછું કહીએ છીએ કે તમારું જો નામ ખોટું હોતું હોય અથવા તો કંઈ ભૂલ થયેલી હોય, ઉંમરમાં હોય કે જન્મ તારીખમાં હોય કે તમારા એડ્રેસમાં હોય, તે વ્યવસ્થિત તમે વહેલા જાગીને આ વડોદરા શહેરની અંદરના મધ્યવર્તી શાળા ખંડેરાવ માર્કેટની અંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે, તો તમે આ બધાએ લાભ લેવા વિનંતી છે. અને મેં પણ આ સારી રીતે લાભ લીધેલો છે. જય હિન્દ.